હું જઈ રહી છું મેચ જોવા માટે. એકચ્યુઅલી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ હું લાઈવ સ્ટેડિયમમાં જઈને મેચ જોઈશ. મેં કદી આ એક્સપિરિયન્સ ફીલ નથી કર્યો. વર્ધન નીકળી ગયા છે અને ઓલમોસ્ટ વિધિન ફાઇવ મિનિટ્સની અંદર અમે લોકો એક જગ્યાએ પહોંચી જઈએ. અમે લોકો પહોંચી ગયા છે ફાઇનલી, અને હજુ વોકિંગ કરતા કરતા ગેટ નંબર કયા ઉપર જવાનું આપણે? વન. યે તો એકદમ આમ પૂરેપૂરી વાઇબ લઈ રહી છું મેચ જોવા આવવાની. હાય, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમે પહોંચી ગયા છીએ. ઓ my God, ભીડ તો જો. Home of the Titans, of course ગુજરાતમાં આવ્યા છે તો એમનું ઘર જ છે. For the very first time, મતલબ આમ લાગી નહીં રહ્યું હજુ તો લાઈવ જોતી હોય ટીવી જેવું જ ફિલિંગ આવી રહી છે અહીંયા. અને હું તો ફર્સ્ટ ટાઈમ જોવાઈ છું ને એકદમ નજીકથી હું તમને બતાવું છું. જ એક્સપિરિયન્સ છે, બહુ મજા આવી રહી છે ખરેખર. હાલાકી એ વસ્તુ અલગ છે કે ફોર ક્યાં જાય, સિક્સ ક્યાં જાય છે, એ મતલબ મને ધ્યાન નથી હું. વર્ધન, શું થયું? વર્ધન ક્રેન્કી થયો છે બહુ જ, અને અમે લોકો બસ હવે જઈ રહ્યા છે. Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે સાંજના સાડા છ અને હું આટલી મસ્ત રેડી થઈ છું. કેમ કેમ કે હું જઈ રહી છું મેચ જોવા માટે. એકચ્યુઅલી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ હું લાઈવ સ્ટેડિયમમાં જઈને મેચ જોઈશ. એકચ્યુઅલી મેં કદી આ એક્સપિરિયન્સ ફીલ નથી કર્યો. હા, મારી દીકરો રેડી તો છે ને. એક સેકન્ડ, એ પહેલાં હું કંઈ વાત કરું ને પહેલાં વર્ધનને મળાઈ દઉં છું. અહીંયા વર્ધન બી રેડી થઈ ગયો છે. વર્ધન, ક્યાં જઈએ છે આપણે? હે ને વર્ધન? એટલે મમ્મી ને પપ્પા રેડી નથી, એટલે વર્ધન કે બા, તમે ચી કપડાં પહેર્યા છે, નવા પહેરો. આપણે ક્યાં જવાનું છે? શું જોવા જવાનું વર્ધન? ક્રિકેટ મેચ. મન છે, રિદ્ધિ છે, માસા છે.
યસ, બધા મેચ જોવા જઈએ છે ને? હે ને? હા, પછી નાની છે. યસ, અને વર્ધન મસ્ત લાગે છે. Thank you કહી દે. તો ગાઈઝ, એકચ્યુઅલી એમાં એવું છે કે મેં કદી આ એક્સપિરિયન્સ ફીલ નથી કર્યો અને બંપુ ઘણા ટાઈમથી મને કહેતા હતા કે તને એકવાર સ્ટેડિયમમાં મેચ જોવા લઈ જઈશ, એટલે આજે ફાઇનલી મેળ પડી ગયો છે અને એમને એરપોર્ટમાંથી જ ટિકિટ આવી છે મેચની. તો હું, વર્ધન અને બંપુ અમે ત્રણ જ જઈ રહ્યા છે. વર્ધન તો એમ જ બધાના નામ લઈ લઈને કહે છે કે આ બધા આવે છે, આવે છે, પણ કોઈ આવતો નથી. અમે ત્રણ જઈ રહ્યા છે. સો અત્યારે ઘાઈ ઘાઈમાં ફટાફટ હું રેડી થઈ ગઈ છું. તો બસ હવે પંદર મિનિટની અંદર અંદર અમે ઓલમોસ્ટ પહોંચીશું બંપુ જોડે અને પછી ત્યાંથી અમે લોકો બધા સાથે જઈશું. શું મમ્મી, કેવી છે તબિયત આજે?
બસ સારી છે કાલ કરતા આજે.
કાલ કરતાં સારી છે ને?
હા, ઘણું સારું.
હે ને, ઘણો હમ એટલે ઓકે, કંઈ નહીં, તમે આરામ કરો, અમે મેચ જોઈને હમણાં આવીએ છીએ.
દવા લાયા ને સારું. ઓકે, હા,
ઓકે, ચલો. પપ્પા પપ્પા તો મેચના બહુ શોખીન છે. પપ્પા કે મેચ કોઈ દિવસ ત્યાં સ્ટેડિયમમાં જઈને ના જોવાય, અહીંયા ઘરે બેઠા ટીવીમાં જોવાની.
ફૂલ. હા, ઘરે ઘરે ટીવીમાં જોવાની બહુ જે આનંદ મળે છે ને અમારા જેવાને.
હા હા, એ સ્ટેડિયમમાં નહીં હે ને?
હા,
પણ પપ્પા, મેં કદી સ્ટેડિયમનો ફીલ નથી લીધો, એટલે પછી મેં કીધું જઈ આવીએ.
ના ના, તમારા માટે બરાબર છે, તમે જોવું જ જોઈએ એ ફિલિંગ.
હે ને?
પણ અમારા માટે તો ઘરે બેઠા મજા આવે એમ આરામથી.
ઘરે બેઠા શાંતિથી, હે ને? ઓકે, તો તમે ઘરે બેઠા જોજો, અમે ત્યાં લાઈવ જોઈશું અને કદાચ અમે ટીવીમાં દેખાઈએ ને તો હાઈ કરજો.
હા, ઓકે ઓકે ઓકે, સરસ.
તમને હાઈ કરીશ, બરાબર?
Bye
okay, ચલો તો અમે નીકળીએ. Bye bye.
bye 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 bye
Bye mummy.
bye.
Vardhan, bye કહી દે.
bye bye.
હા હા હા, thank you.
Best of luck.
Guys, હું ને વર્ધન નીકળી ગયા છે ને ઓલમોસ્ટ વિધિન ફાઈવ મિનિટ્સની અંદર અમે લોકો એક જગ્યાએ પહોંચી જઈશું, જ્યાં હું ને બંપુ ભેગા થઈશું અને પછી ત્યાંથી અમે લોકો જઈશું મોટેરા સ્ટેડિયમમાં. તો બસ હવે ટ્રાફિક સખત છે, તો પાંચ મિનિટની અંદર અંદર અમે લોકો પહોંચી જઈશું, નહીં વર્ધન? હા ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે ફાઇનલી અને હજુ વોકિંગ કરતા કરતા ગેટ નંબર કયા ઉપર જવાનું આપણે?
One
one, yes. તો જોઈએ હવે.
Vardhan match,
Vardhan first time match જોવા જાય છે. યસ, યે,
let's go.
Yes. અહીંયા છે ને ટીમની ટી શર્ટ, ટોપી ને એવું બધું મળી રહ્યું છે. એકચ્યુઅલી હું તો આ બધું ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ કરી રહી છું અને બંબુ, મને ગાલ ઉપર પેઇન્ટ કરાવવું છે. મેં એક ભાઈને જોયે, હું મને કરાવવું છે.
હા હા,
જોઈએ હવે. અહીંયા મતલબ આગળ થોડી થોડી વારમાં બધા જ આવી રીતે ટી શર્ટ ને ગોગલ્સ ને ટોપી ને બધું લઈને ઊભા રહ્યા છે, નહીં બંબુ?
અરે આગળ તો જો હજી.
બાપરે, ફર્સ્ટ ટાઈમ હું આ બધું એક્સપિરિયન્સ કરી રહી છું and I am super duper excited. બહુ મજા આવવાની છે.
Vardhan,
Ready.
Chak De India.
તમારે બનાવો.
પ્લીઝ, મેં અ, મસ્ત ઇન્ડિયન ફ્લેગ બનાવડાયો છે. યે તો એકદમ આમ પૂરેપૂરી વાઇબ લઈ રહી છું મેચ જોવા આવવાની. હજુ તો કેટલું ચાલવાનું છે, ખબર નહીં ક્યાં છે ગેટ, પણ આમ હવે આમ થોડું વધારે એક્સાઇટમેન્ટ જાગી રહ્યું છે ફ્લેગ બનાવ્યો ને એ પછી. અને અહીંયા જો બધા હાય. એટલું બધી ચાલ્યા પછી ફાઇનલી નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમે પહોંચી ગયા છીએ. ઓ my God, ભીડ તો જો, સખતની છે. યે હું ગુજરાત ટાઇટન્સને સપોર્ટ કરું છું. Guys, અમે આવી ગયા છે સ્ટેડિયમની અંદર, મતલબ ઓલમોસ્ટ હવે અંદર જ જઈશું. અને આ રહી અમારી ટિકિટ. અને હા, અમે કરીએ છીએ ગુજરાત ટાઇટન્સને support. Of course we are Gujarati, so અને તમે કોને સપોર્ટ કરો છો, કઈ ટીમને, ડેફિનેટલી કમેન્ટમાં જરૂરથી કહેજો.
Okay, thank you.
R C B is one of the favourite team, પણ આજે છે ગુજરાતના.
અત્યારે ગુજરાતના રાજસ્થાન.
હા, અત્યારે અમે મેચ જોવા આવ્યા છે ગુજરાત ટાઇટન્સ, એટલે ઓફકોર્સ ગુજરાતને જ સપોર્ટ કરીશું ને.
યસ, ચલો.
ચલો તો જઈએ. Home of the Titans, of course ગુજરાતમાં આવ્યા છે તો એમનું ઘર જ છે. હવે ફટાફટ અંદર જવું છે અને ખબર નહીં આ સીડીઓ ચડવાની હજુ પતતી જ નથી. ઓ my God, હજુ તો અમારે ક્યાં, મતલબ કેટલી ઉપર રોમાં નંબર છે ખબર નહીં.
Thank you. વાહ.
ધીમે. <laughs> For the very first time. Wow યાર, Vardhan match! Wow! Vardhan!
અરે યાર, હું તો ફર્સ્ટ ટાઈમ આવી, મતલબ આમ લાગી નહીં રહ્યું હજુ તો લાઈવ જોતી હોય ટીવી જેવું જ ફિલિંગ આવી રહી છે અહીંયા, પણ બહુ જ મજા આવે ને એવું છે યાર. વાવ બંબુ, વાવ વાવ યાર, અમેઝિંગ ફિલિંગ. Vardhan, finally અમે લોકો પહોંચી ગયા છે અને આ છે અમારી સાથે. હેલો, કેમ છો ભાભી, મજામાં? કેમ છો ભાઈ, મજામાં? આ છે ને અ, બંબુના ઓફિસના કલીગ છે એમના સારા એવા.
એક જ અડી, અમારા અડીને જ છે કૌશલભાઈ.
<laughs> હા, એટલે અમે બી ફર્સ્ટ ટાઈમ જ મળ્યા છે અને હું તો ફર્સ્ટ ટાઈમ જોવાઈ છું ને એકદમ નજીકથી હું તમને બતાવું છું. એકદમ જ નજીક જ છીએ અમે લોકો. અને અહીંયા જો વર્ધન, જો વર્ધન, હાય.
હા, ક્રિકેટ
બાર ઓવર સમાપ્ત, ગુજરાત ટાઇટનનો સ્કોર એકસો દસ, બે વિકેટના નુકસાન પર.
એકદમ નજીકથી આટલું આવો નજારો હું ફર્સ્ટ ટાઈમ જોઈ રહી છું યાર. <laughs> વર્ધન.
ડાન્સ કર.
ચલો તો એક વખત બોલરની તારીફ થઈ જાય. શાહરુખ મારું બહુ સારું, બોલો શાહરુખ મારું.
આવ્યું ને બોમ્બ?
<laughs>
हमें तो लूट लिया मिलके इश्क वालों ने, बहुत ही तंग किया अब तक।
હજી
અરે યાર, મતલબ ટીવીમાં જોઈએ ને રિયલમાં જોઈએ ને આખું અલગ જ એક્સપિરિયન્સ છે. બહુ મજા આવી રહી છે ખરેખર. હાલાકી એ વસ્તુ અલગ છે કે ફોર ક્યાં જાય, સિક્સ ક્યાં જાય છે, મતલબ મને ધ્યાન નથી, હું મને જોવામાં પડી છું, પણ બહુ મજા આવી રહી છે, બહુ બહુ બહુ.
ઉપર રે.
શું ખાય છે? પોપકોર્ન. બધા હવે પોપકોર્ન એન્જોય કરી રહ્યા છે. One, two, three. Yes! આજે તો ગુજરાત ટાઇટન્સ ના ઝંડા દેખાઈ રહ્યા છે, નહીં? પિંક તો ક્યાંય દેખાય જ નહીં. વર્ધને છે ને પહેલી વાર આવો એક્સપિરિયન્સ કર્યો છે ને, મતલબ આટલી પબ્લિક ને એને જોઈ છે ને, એટલે થોડો આમ એ થઈ ગયો, નહીં બંબુ? થોડો શાંત થઈ ગયો છે, નહીં વર્ધન? આ આ આ
વર્ધન, વર્ધન, શું થયું?
વર્ધન ક્રેન્કી થયો છે બહુ જ, અને અમે લોકો બસ હવે જઈ રહ્યા છે. રાજસ્થાન રોયલની બેટિંગ ચાલી રહી છે. ચલો મળીએ, see you soon, bye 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 bye. હવે બહાર આવી ગયા છે અને અહીંયા વર્ધનનું ફેવરેટ પિકાચુ છે, જેને જોઈને વર્ધન માંડ માંડ ચૂપ થયો છે. બાપ રે, ઈ વાહ, ઈ વાહ,
જા જા જા. મોબાઈલમાં જોતો તો તું. ચાલ, હાઈ કર દે. હાઈ કર ખાલી, જો તને હાઈ કરે જા.
ઈ <laughs> જા, હાઈફાઈ કરી આય, હાઈફાઈ જા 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 જોડે.
હા, હાઈ ફાઈ કર, હાઈ ફાઈ કર.
હા,
બસ આ કરે.
ઉભા. અમે લોકો બહાર આવી ગયા છે, બંપો એક્ટિવા લેવા જઈ રહ્યા છે અને બહુ એટલે બહુ જ મસ્ત એક્સપિરિયન્સ હતો. મતલબ આ છે ને લાસ્ટ મુમેન્ટ પર અમે ડિસાઈડ કર્યું હતું કે અમે લોકો આવી રીતે મેચ જોવા જઈએ, કેમ કે સાંજે જ્યારે બંપુનો ફોન આવ્યો ને છ વાગે, ત્યારે તો હું રસોઈની તૈયારી કરવાની સ્ટાર્ટ કરતી હતી, પણ એમણે કીધું કે ના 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 ના, રહેવા દે, આપણે જવાનું છે. સો બહુ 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 મજા આવી, સુપર ડુપર એક્સપિરિયન્સ રહ્યો. અને અહીંયા વર્ધન છે ને ટેમ્પો ચલાવે છે. પપ્પા, ટેમ્પોમાં બેસી જાઓ.
ક્યાં જવાનું પછી આમાં?
<laughs> એટલો રડ્યો છે બાપરે, એટલો ક્રેન્કી થયો છે.
ઉપર
માંડ માંડ અમે બહાર આવ્યા છે અને હવે અમે લોકો કંઈક જમીને ઘરે જઈશું. અમે અહીંયા હોકો ઇટરીમાં અમારું ફેવરેટ અને કમ્ફર્ટ ફૂડ ના કહેવાય, ચનાપુરી અને ચીઝ હબ રાઈસ, એ ખાવા માટે આવ્યા છીએ અને બહુ મસ્ત છે, ટેસ્ટી ને એઝ ઓલવેઝ. <laughs> અને અહીંયા વર્ધન જો હવે થોડો મૂડમાં આવ્યો, ત્યાં તો બિલકુલ મૂડમાં નહોતો. નહીં વર્ધન, હે ને? હા. કેવો રહ્યો વિથ ફેમિલી ફર્સ્ટ ટાઈમ?
જમ્યા, એન્જોય કર્યું, મેચ જોઈ ફર્સ્ટ ટાઈમ વર્ધન જોડે, તારી જોડે. અહીંયા જ
હમ નહીતર આમ તો મોસ્ટલી તમે ફ્રેન્ડ સાથે જ જતા હોય છે ને, કઝિન અને એને આજે પહેલી વાર તમે આવી રીતે વર્ધન જો, વર્ધન જો અત્યારે.
ફ્રેન્ડ, કઝિન બધા.
<laughs> અને નહીં, બહુ મજા આવી ને?
મજા આવી ગઈ અને મસ્ત જમ્યા અને મસ્ત પાન કાઢું.
હમ બહુ મસ્ત પાન હતું હો યાર, ખરેખર. મારા પપ્પાના નામનું છે, અશોક પાન પાર્લર.
હમ
મારા પપ્પાનું નામ છે એટલે કઈ કમી હોય ના હોય. હવે કઈ નહીં, જો અમે લોકો જઈએ છીએ અને ભાઈ બરાબરના ઊંઘમાં આવ્યા છે. હું આમને એ જ કહું છું કે પાંચ મિનિટની અંદર અંદર સૂઈ જશે.
શું જશે?
ઘરે પહોંચીશું ને ત્યાં સુધી તો સૂઈ જ જવાનો. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને સખતનો થાક લાગે છે અને ઊંઘ પણ બહુ જોરદાર આવી રહી છે. વર્ધન તો ઓન the way જ સૂઈ ગયો હતો. હવે અમે પણ સૂઈ જઈએ છીએ, તો મળીએ કાલે. હોપ સો આજનો જે વ્લોગ છે એ તમને ગમ્યો હોય. અમે તો બહુ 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 જ એન્જોય કર્યું છે, મતલબ વર્ડ્સમાં તો હું ના કહી શકું એટલું એન્જોય કર્યું છે અને બહુ મજા આવી છે. અને તમને પણ વ્લોગ જોવાની એટલી જ મજા આવી હશે. અને આફ્ટર ઓલ આપણું ગુજરાત જીતી જ ગયું. <laughs> તો બસ, તમે પણ કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમે કઈ ટીમને સપોર્ટ કરો છો. હું તો મોસ્ટલી મારી ફેવરેટ છે આરસીબી અને સેકન્ડ નંબર છે આપણા ગુજરાત ટાઇટન્સ. અને બસ, આ બંને ટીમ મને બહુ ગમે છે. તમે કહેજો તમને કઈ ટીમ ગમે છે. અને હા, આજનો બ્લોગ કેવો લાગ્યો એ પણ જરૂરથી કહેજો. અને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.